Get down in the place to be. Forget your cares at the door, most definitely. Place, place to be.
આજ રોજ Bagless Day અંતર્ગત ગલેસરા પ્રાથમિક શાળાના બાળકો આપણી ડેરીની મુલાકાતે આવ્યા છે. જે થોડા ઘણા પ્રશ્નો એમને મૂંઝવી છે એનો થોડો જવાબ આપો.
પ્રાથમિક શાળાના બાળકો ગલતેશ્વર દૂધ મંડળીમાં વિઝિટ માટે આવેલા છે, એમનું હાર્દિક સ્વાગત છે.
આપની ડેરીમાં રોજ સરેરાશ કેટલું દૂધ ભરાવવામાં આવે છે?
આપણે દૂધ મંડળીમાં સરેરાશ એક હજારથી એક હજાર પચાસ લીટર પચાસ દૂધ ભરાવવામાં આવે છે.
ડેરીમાં કયા પશુઓનું દૂધ ભરાવવામાં આવે છે?
મંડળીમાં ભેંસ અને ગાયનું દૂધ ભરાવવામાં આવે છે.
ડેરીના ચેરમેનનું નામ શું છે?
આપણી મંડળીના ચેરમેનનું નામ છે મકવાણા કેસાજી વસ્તાજી.
એક લીટર દૂધનો ભાવ કેવી રીતના નક્કી કરવામાં આવે છે?
એક લીટરનો ભાવ આપણી દૂધ મંડળીમાં ફેટ મુજબ નક્કી કરવામાં આવે છે.
ક્યાં જાય છે કેવી ક્યાં જાય છે કેવી રીતે?
છેલ્લે દૂધ ક્યાં જાય છે ને કેવી રીતે જાય છે? છેલ્લે દૂધ પહેલાં તો ગામમાં બધા દૂધ ભરવા આવે છે, આવે છે ને? દૂધ ભરાય પછી બધા દૂધ અમે બધાનું એક ટાંકામાં એકઠું કરીએ છીએ અને ત્યાં ઠંડુ થયા પછી જે એનું તાપમાન છે એ મુજબ ઠંડુ થઈ જાય પછી સાંજના સવારના બંને ટંકનું દૂધ ટેન્કર હિંમતનગર સાબર ડેરીથી લેવા આવે છે, અમે ત્યાં ગાડી આપણે મોકલાઈએ છીએ.
દૂધમાં મિલાવટ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે?
તો દૂધમાં મિલાવટ છે કે નથી એ કેવી રીતના ખબર પડે કે જ્યારે દૂધ ગ્રાહક લઈને આવતો હોય ત્યારે અમારી જોડે અહીંયા લેક્ટોમીટર છે, દૂધનું તાપમાન માપવા માટેનું.
લેક્ટોમીટરના માધ્યમથી ખ્યાલ.
એ લેક્ટોમીટર એના દૂધમાં અમે મૂકીએ તો એની જે ટકાવારી ગેરંટી આવે છે એ ઓછી બતાવે તો એમ સમજવાનું કે દૂધમાં ભેળસેળ છે.
આપણે અહીંયા ત્રણ મશીન.
પછી એક બીજું મશીન છે આ ફેટ, જ્યારે ઓછું બતાવે ત્યારે પણ એવું લાગે કે આપણને દૂધમાં કંઈક છે. એ સિવાય પછી બીજું અમારે ત્રીજું મશીન છે, એમાં પણ એમાં ભરાઈએ અમે ત્યારે પણ ખબર પડે કે દૂધમાં કંઈક છે.
કઈ કઈ વાનગીઓ વાનગીઓ બનાવવામાં આવે છે?
દૂધમાંથી
કઈ કઈ પેદાશો બને છે?
પહેલાં તો દૂધમાંથી પહેલાં તો દહીં બને, છાશ બને, ઘી બને, ઘી પછી ઘણી આઈસ્ક્રીમ બને, પનીર બને, માવો બને, ઘણી બધી આઈટમો બને.
આપણી પાસે કોઈ ટેકનોલોજી નથી, હે, તો એ વખતે જ્યારે દૂધ કોઈ જગ્યાએ ભરાવવામાં આવતું હતું ત્યારે એક બે દિવસમાં એનો નિકાલ લાવી દેવો પડે એમને, તો દૂધ પછી બગડી જતું હતું. તો લુઈ પાશ્ચર નામનો વૈજ્ઞાનિક આવ્યો, લુઈ પાશ્ચર, અને એને શોધ કરી પેસ્ચ્યુરાઇઝેશન. કઈ શોધ કરી? પેસ્ચ્યુરાઇઝેશન, કે જેનાથી દૂધ લાંબો સમય સુધી ટકી શકે. ઓકે, હવે પ્રશ્ન થાય કે પેસ્ચ્યુરાઇઝેશનમાં કરવાનું શું? તો દૂધને પહેલા સાહીઠ થી સિત્તેર ડિગ્રી સુધી ગરમ કરવાનું. કેટલા ડિગ્રી? સાહીઠ થી સિત્તેર ડિગ્રી સુધી ગરમ કરવાનું અને તાત્કાલિક પછી ઠંડુ પાડી દેવાનું. અને આ રીતના જે દૂધ તૈયાર થયું ને એને પેસ્ચ્યુરાઇઝડ દૂધ કહેવાય. એ લગભગ પાંચ દિવસ, દસ દિવસ, આપણે દૂધની બોટલો પીએ છીએ, યાદ છે બેટા, ફ્લેવર વાળું કુલ મિલ્ક, હે ને, તો એ પોસ્ચરાઇઝેશન દૂધ છે કે જે લાંબા સમય સુધી આપણે ચલાવી શકીએ. આ ઉપરાંત દૂધનો પાવડર પણ બનાવવામાં આવે છે, હે ને, તો એ તો મહિનાઓ અને વર્ષો સુધી ચાલે. તો આ વૈજ્ઞાનિક શોધો છે આ બધી. તો આપણે આ ડેરીમાં આજે આજે થોડાક સાધનોની પણ મુલાકાત કરીશું કે કેવી રીતના દૂધને સાચવવામાં આવે છે. આપણે જેમ પુંજાભાઈએ વાત કરી કે ભાઈ આ મશીન છે એ યોગ્ય ટેમ્પરેચર સુધી એને સાચવે છે અને લગભગ બે હજાર લીટર સુધીનો આ દૂધનું સ્ટોરેજ એટલે સંગ્રહ કરી શકે છે બેટા. તો આપણે એ પણ આપણે જોઈ લઈએ.
અહીંયા ભાઈ કનુભાઈ ટેસ્ટર એનું સેમ્પલ લે, અહીંયાથી ફેટ કાઢે. ફેટ કાઢ્યા પછી ગ્રાહક દૂધ લઈને એનું ત્યાં વજન કાંટો છે તેના ઉપર બાઉલમાં વેડે.
આ વજન કાંટો, આના ઉપર બાઉલ મૂકે, એ વેડે એટલે એનું વજન થાય એ તો કોમ્પ્યુટરમાં બતાવે.
એ વેડ્યા વેડે એટલે એનું વજન થાય. વજન થાય ત્યાં પછી વજન ફેટ નક્કી થઈ જાય. પછી આ કોમ્પ્યુટરમાંથી એમનો જે દૂધનો ભાવ ચીઠ્ઠી નીકળતી હોય એ નીકળે.
એ બધું ઓટોમેટિક જ હોય એટલે
એ ઓટો સિસ્ટમ.
એટલે કોઈ છેતરાવાની કોઈ પેલી નહીં એમ કે છેતરાઈ ગયા આપણે.
હા, આ કામ ઓટો સિસ્ટમ છે કે જે ફેટ અહીંયા આવે એ જ અંદર કોમ્પ્યુટરમાં આવે, અહીંયા મેન્યુઅલ કોઈ કામ થતું નથી. એ પછી દૂધ બધાનું ગ્રાહકનું એ રીતના ઉભરાટ પૂરો થાય, બધાનું ભરી લઈએ. એ પછી આ દૂધ બધું અંદર ટાંકામાં જાય. ટાંકામાં ગયા પછી એ એને ઠંડુ કરવા માટેની પ્રોસેસ છે એ ચાલુ કરી અમે મશીન, એ બી ઓટો છે. એટલે જ્યારે પણ એ દૂધ બધું એકઠું થઈ જાય ત્યારે ચાલુ કરીએ અને પછી એ ઓટો સ્પીડમાં છે એટલે એનું તાપમાન જે છે ઠંડુ કરવાનું એ માઇનસ ચાર ડિગ્રી છે ચાલીસ, એ થઈ જાય એટલે પાછું એના જાતે બંધ થઈ જાય.
હા.
તો સાહેબ, પાણી જે ગ્રાહક દૂધ ચોખ્ખું લઈને આવતો નથી અને અંદર ભેળસેળ પાણીનું કરીને લાવે છે, એ આને લેક્ટોમીટર કહેવાય, કે જ્યાં બધા ડેરીમાં પણ આ વપરાય ને અમે બી અહીંયા વાપરીએ. તો અંદર એને આ રીતના અમે દૂધ ભરી અને આ મૂકીએ તો એ આ પાણી ભેળસેળ વાળું છે, ખાલી પાણી જ છે, એટલે ડૂબાઈ જાય છે.
હમ
બંધ થાય.
એટલે એમ સમજવાનું કે આમાં પાણી છે. જ્યારે દૂધ અમે આ રીતના ચેક કરતા હોઈએ છીએ તો આ મૂકીએ છીએ કે જો આને માપ આપેલું છે, આ જો વીસ, ત્રીસ કે ચાલીસ એમ. તો ભેંસનું દૂધ હોય તો એને કેટલા પોઈન્ટ આવવા જોઈએ, ગાયનું હોય તો કેટલા આવવા જોઈએ. તો ભેંસમાં આપણે વીસની આજુબાજુ અઠ્યાવીસ આવવા જોઈએ, એ જનરલ દૂધ સારી ક્વોલિટીનું હોય એ. એટલે અમે આ મૂકીએ ત્યારે અમને ખબર પડે કે ભાઈ આમાં કંઈક છે, દૂધમાં ભેળસેળ છે.
કયા નિયમ પર કામ કર્યું ખબર પડે આ
અને આને લેક્ટોમીટર કહેવામાં આવે, એ આ એનું માપવાનું પેલું એ છે.
બંધ
કેટલા જણા આવો છો ભરાવા, દૂધ ભરાવા કેટલા આવો?
બસ ગામના નહીં હોય જ નહીં આવતો હવે.
કેટલું બતાવે છે? જો ત્રીસ બતાવે, ત્રીસ ગેરંટી. આને ગેરંટી કહેવામાં આવે કે આ દૂધ ચોક્કસપણે સારું હોય ને એક એ હા એક હા એક એક ગ્રેડનું છે એમ.
હા હા એના માપદંડોનું પાલન કરે છે આ રહ્યું એ. એટલે એના માપદંડો છે એ કમ્પ્લીટ છે એના અંદર. Okay okay
એમ સમજવાનું કે આમ દૂધમાં થોડું લીટરે બસો ગ્રામ કે સો ગ્રામ અમે કોઈનો ફેટ ના આવતો હોય,
કારણ કે ભેળસેળ.
તો પછી અમે આનો ઉપયોગ કરીએ.
ઓછો આવતો હોય તો આનો ઉપયોગ કરીએ તો અમને ખ્યાલ આવે કે ભાઈ આમાં શું તકલીફ છે, કેમ આવતો નથી કોઈનો ફેટ. બધા બૂમો નહીં પાડતા કે ભાઈ અમારે ફેટ આવતો નથી, ફેટ આવતો નથી.
પાણી પીધું તો ફેટ ના આવે, થોડું ઓછું આવે, ચરબીનું પ્રમાણ ઓછું રહે.
એ એ અમને ખ્યાલ ક્યારે આવે કે આ મૂકીએ તારે.
કે તાર.
પછી એ પછી આ બીજું એક મશીન છે કે જેમાં પાણીની કેટલા ટકાવારી છે એ ખબર પડે.
આજે અમે ગલેસરા ગલેસરા ગામની ડેરીમાં આવેલા છીએ. આજે અમે અવનવા સાધનો સાધનોને જાણ્યા.
ગલેસરા ગામની ડેરીમાં આવ્યા ત્યાં ટેસ્ટરસી અને સેક્રેટરીશ્રીએ સારી માહિતી આપી. મારા તરફથી ડેરીઓના કર્મચારીઓને ખૂબ અભિનંદન આપીએ છીએ.
ઓકે.
ગલેસરા પ્રાથમિક શાળા વતી આજના બેગલેસ ડે અને આનંદમય શનિવારની અમે ડેરીની મુલાકાતનો જે કાર્યક્રમ ગોઠવ્યો એ સુચારુ રીતે સંપન્ન થયો અને ડેરીના કર્મચારીશ્રીઓએ સુંદર મજાની સમજ બાળકોને આપી અને આજનો દિવસ ખરેખર આનંદમય શનિવાર તરીકે યથાર્થ પુરવાર થયો. સમગ્ર શાળા પરિવાર વતીથી હું ડેરીનો અને ડેરીના ડેરીની કમિટીનો તેમજ કર્મચારીઓનો આભાર પ્રકટ કરું છું. આભાર.